જય માતાજી. આજે હું બનાવીશ ચણા મેથીનું અથાણું. તેના માટે ગોળ કેરીના અથાણામાં જે કેરીના ટુકડા પલાળ્યા હતા અને જે હળદર મીઠાવાળું પાણી વધ્યું હતું તેમાં આપણે એક વાટકી ચણા, અડધી વાટકી મેથી અને નાની ટુકડો કેરીને હળદર મીઠાવાળી કરી લીધી છે. આ બંનેને હળદર મીઠાવાળા પાણીમાં પલાળી રાખ્યા છે આઠથી નવ કલાક માટે. હવે તેને આપણે કોરા કરી લઈશું. આપણે આવી રીતે ચણાને કોરા કરી લઈશું કટકા ઉપર. તેવી જ રીતે મેથીને પણ આપણે કોરી કરી લઈશું. કલાક માટે ચણા અને મેથીને કોરા કરીશું અને આપણે કેરીની કટકી કરી તેમાં હળદર અને મીઠું લગાવીને રાખી હતી, એટલે કેરી પણ અથાઈ ગઈ છે, તેને પણ કોરી કરી લઈશું. તેલ આપણે ગરમ કર્યું અને ગરમમાં માપે ગરમ હોય ત્યારે તેમાં કટ કરેલું લસણ એડ કરી દઈશું. બહુ ગરમ તેલમાં કરીશું તો લસણ કડક થઈ જશે. માપે ગરમ તેલ હોય તેમાં લસણ એડ કરી સહેજ હલાવી દઈશું અને મિક્સ કરી લઈશું. પછી તેલ ઠંડુ પડે પછી તેમાં આપણે આચાર મસાલો એડ કરીશું. તેલ ઠંડુ થઈ ગયું છે, હવે તેમાં આપણે આચાર મસાલો એડ કરીશું. આચાર મસાલો નાખી હલાવી લીધું છે. હવે તેમાં આપણે મેથી પલાળી અને સૂકવી દીધી હતી એ મેથી એડ કરીશું. તેને મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે ચણાને પલાળી અને સૂકવી લીધા હતા એ એડ કરી લઈશું. અને હવે તેમાં કેરીની કટકી એડ કરીશું. બધું મિક્સ કરી તેને ત્રણ ચાર દિવસ માટે રહેવા દઈશું, એટલે આથવાઈ અને સરસ અથાઈ અને ચણા કમ્પ્લીટ થઈ જશે. તો ચણા મેથીનું અથાણું આપણું તૈયાર છે. અમારી વાનગી કેવી લાગી એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. જય માતાજી.